મિત્રો, જીવનમાં ક્યારેક એવા લોકો મળી જાય છે જે આપણા સુખમાં ડંખ સમાન બની જાય છે. કોઈએ તમને નુકસાન પહોંચાડ્યું હોય, ખોટું બોલ્યું હોય કે તમારી સફળતા જોઈ અને જલ્યા હોય, આવા દુશ્મનોથી ક્યારેય આપણો મિજાજ બગડી પણ જાય છે. આજે હું તમને એક એવું અજોડ અને ખૂબ જ સરળ ઉપાય બતાવવાનો છું, જેનાથી તમારો શત્રુ પોતાના પગ ઉપર આવી અને તમારી પાસે હાથ જોડી અને માફી માંગશે. તમારે કરવાનું માત્ર એટલું જ છે કે તાજી ડુંગળી લો અને તેમાં એક ખીલી લાકડી કે પિન જેવી ગાઢીને નાખો. ત્યારબાદ આ ડુંગળી કોઈ પણ એવી જગ્યાએ ફેંકી દો જ્યાં કોઈના પગ નીચે પડી શકે. પણ ધ્યાન રાખજો, આ કામ કરતી વખતે તમારા મનમાં માત્ર એક જ ભાવ હોવો જોઈએ કે તમારો દુશ્મન તમારી સામે નમ્રતા સાથે આવી અને માફી માંગે. જેમ જેમ તમે આ ઉપાય કરશો, તમારો વિરોધી ધીમે ધીમે પોતાની નકારાત્મકતા ગુમાવશે, એનો અહંકાર ઓગળી જશે અને એને લાગશે કે એણે તમારા સાથે ખોટું કર્યું છે. અંતે એ વ્યક્તિ તમારી પાસે આવી અને હાથ જોડી અને ક્ષમા પણ માગશે. આ ઉપાયમાં ડુંગળીની તીવ્ર ઉર્જા અને ખીલીની ચોટક શક્તિ મળી જાય છે, જે દુશ્મનની નકારાત્મક શક્તિઓને નાબૂદ કરી દે છે. મિત્રો, આ ઉપાય માત્ર દુશ્મનને શાંત કરવા માટે કે કોઈને નુકસાન પહોંચાડવા માટે નહીં. જો તમારા દિલમાં શુદ્ધ ભાવ હશે અને સકારાત્મક ઈરાદો હશે તો પરિણામ ચોક્કસ મળે. મિત્રો, કદાચ તમારા મનમાં પ્રશ્ન આવશે કે શું ખરેખર ડુંગળી અને ખીલી જેવી સરળ વસ્તુથી દુશ્મન શાંત થઈ શકે છે? તો તમને જણાવી દઉં કે પ્રાચીન સમયમાં પણ લોકો કુદરતી વસ્તુમાં રહેલી ઉર્જાનો ઉપયોગ કરી અને અનેક ઉપાય કરતા હતા. ડુંગળીમાં એવી શક્તિ હોય છે કે તે આસપાસનું નકારાત્મક વાતાવરણ ખેંચી લે છે અને જ્યારે તેમાં ખીલી નાખવામાં આવે ને ત્યારે એ શક્તિ અનેક ગણી વધી જાય છે. એના કારણે જે વ્યક્તિ તમને હાનિ પહોંચાડવા માંગે છે એનો ક્રોધ શાંત થઈ જાય છે. આ ઉપાય કરતી વખતે એક ખાસ વાત યાદ રાખજો, તમે કોઈને બદલો લેવા કે નુકસાન પહોંચાડવા માટે આ કામ ના કરો. માત્ર એટલો જ ભાવ રાખો કે તમારો દુશ્મન તમારી સામે નમ્રતા સાથે આવે, પોતાના ખોટા વર્તન માટે માફી માંગે અને તમારા જીવનમાંથી નેગેટિવિટી દૂર થાય. જો તમે આ ઉપાય શ્રદ્ધા સાથે કરશો તો ધીમે ધીમે તમારા સંબંધોમાં પણ પરિવર્તન દેખાશે. ઘણા લોકો કહે છે કે આ ઉપાય કર્યા પછી જે શત્રુ ક્યારે આંખ ઉંચકી અને વાત પણ ન કરતો હતો, એ જ વ્યક્તિ ફરીથી મિત્રતાનો હાથ આગળ વધારી દે છે. મિત્રો, કોઈ પણ ઉપાય ત્યારે જ અસરકારક બને છે જ્યારે આપણે એને યોગ્ય સમય અને યોગ્ય રીતથી કરીએ છીએ. ડુંગળીમાં ખીલી નાખવાનો આ ઉપાય પણ તેટલો જ શક્તિશાળી છે જો એને નિયમ પ્રમાણે કરવામાં આવે. સૌથી શ્રેષ્ઠ સમય છે રાતે સૂતા પહેલાં, કારણ કે આ સમયે વાતાવરણ શાંત હોય છે અને તમારી મનશક્તિ વધારે અસરકારક બને છે. દિવસની વાત કરીએ તો શનિવાર અને મંગળવારના આ ઉપાય માટે ખૂબ જ શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસો દુશ્મન શાંત કરવા અને નકારાત્મકતા દૂર કરવા માટે ખાસ અસરકારક છે. ઉપાય કરતી વખતે તમારે એક વાત ખૂબ જ ધ્યાનમાં રાખવી છે. તમારા મનમાં કોઈ ખોટો વિચાર કે બદલો લેવાની ભાવના ન હોવી જોઈએ. માત્ર એટલું જ વિચાર કે તમારો દુશ્મન પોતાના ખોટા કાર્યોના પસ્તાવા કરે અને તમારી સાથે માથું નમાવે. બીજી એક મહત્વની વાત, ડુંગળી ફેંક્યા પછી પાછા વળી અને એ જગ્યાને જોવું નહીં, કારણ કે આ સમયે તમારી એનર્જી એ વસ્તુમાં ટ્રાન્સફર થઈ ગઈ હોય છે. એને ફરીથી જોઈ લેવાથી એ એનર્જી કમજોર પડી શકે છે. મિત્રો, આ ઉપાય જો સાચા દિલથી કરશો તો તમારે પોતે જ અનુભવ થશે કે તમારો દુશ્મન કેવી રીતે ધીમે ધીમે નમ્ર બની અને તમારી પાસે માફી માંગવા આવી જાય છે. મિત્રો, ડુંગળીમાં ખીલી નાખી અને ફેંકી દેવાનો ઉપાય માત્ર દુશ્મનને શાંત કરવા માટે નથી. આ ઉપાયથી તમારા જીવનમાં કેટલાક અણધાર્યા સકારાત્મક ફેરફારો પણ જોવા મળે છે. પ્રથમ ફાયદો, જે વ્યક્તિ તમારી પાછળ વાતો કરે છે અથવા તમારું નામ ખરાબ કરવા પ્રયત્ન કરે છે, એ વ્યક્તિ ધીમે ધીમે ચૂપ થઈ જાય છે. એને સમજ પડી જાય છે કે તમારું નુકસાન કરવાનો પ્રયત્ન તેના માટે જ મુશ્કેલ ઊભી કરી શકે છે. બીજો ફાયદો, તમારા ઘરનું નકારાત્મક વાતાવરણ દૂર થવા લાગે છે, કારણ કે ડુંગળી નકારાત્મક ઉર્જા ખેંચી લે છે અને ખીલી છે એને બાંધે છે, એટલે તમારા આસપાસની એનર્જી શુદ્ધ થવા માંડે છે. ત્રીજો ફાયદો છે, જ્યાં સુધી તમે આ ઉપાય કરશો ત્યાં સુધી તમારો આત્મવિશ્વાસ પણ વધશે. તમને અંદરથી લાગશે કે હવે કોઈ તમને નુકસાન નહીં પહોંચાડી શકતું. આ સકારાત્મક વિચારોથી તમારી ઓર વધુ મજબૂત પણ બનશે. મિત્રો, ચોથો ફાયદો, ઘણા લોકો કહે છે કે આ ઉપાય કર્યા પછી ન માત્ર દુશ્મન શાંત થાય છે, પરંતુ લાંબા સમયથી અટકેલા કામોમાં પણ રાહત મળે છે. જેમ કે કોર્ટ કેસ, ઝઘડો, તણાવવાળા સંબંધો, એ બધું ધીમે ધીમે શાંત થવા લાગે છે. મિત્રો, સાચા દિલથી કરેલો આ ઉપાય એક ઢાલ સમાન કામ કરે છે. એ તમને દુશ્મનની નકારાત્મકથી રક્ષા કરે છે અને તમારા જીવનમાં શાંતિ લાવે છે. મિત્રો, આ ઉપાય ભલે સરળ લાગે, માત્ર એક ડુંગળી અને એક ખીલી, પરંતુ એની અસર અસાધારણ છે. હાલાકી કોઈ પણ ઉપાય કરતા પહેલાં એક વાત હંમેશા યાદ રાખજો કે તમારો ઈરાદો શુદ્ધ હોવો જોઈએ.
જો તમે ખરેખર એ ઈચ્છો છો કે તમારો દુશ્મન પોતાની ભૂલ સમજે, તમારું નુકસાન કરવાનું બંધ કરે અને તમારી સામે નમ્રતા દાખવે, તો આ ઉપાય ચોક્કસ કારગર સાબિત થશે. પરંતુ જો આ ઉપાય બદલો લેવા કે કોઈને નુકસાન પહોંચાડવા માટે કરશો તો એ ક્યારેય સફળ નહીં બને, કારણ કે કુદરતી એનર્જી હંમેશા સકારાત્મક ભાવનાને જ સમર્થન આપે છે. તેથી મિત્રો, આ ઉપાયને એક સુરક્ષા કવચ સમાન માનો, જે તમને દુશ્મનની ખરાબ નજર અને ખોટા કાર્યોથી બચાવી પણ શકે છે. જ્યારે દુશ્મન તમારું અહિત કરવા આવે અને પછી પોતાના પગે ચાલી અને હાથ જોડી અને માફી માંગે, એ ક્ષણમાં તમને અનુભવ થશે કે શ્રદ્ધા અને વિશ્વાસથી કરેલા ઉપાય કેટલા અસરકારક બની શકે છે. તો મિત્રો, આ ઉપાય અજમાવો અને તમારા જીવનમાંથી દુશ્મનની નકારાત્મકતા દૂર કરો. શાંતિ, સુખ અને સમૃદ્ધિ તમારા ઘરમાં જળવાઈ રહેશે, એ જ મારી શુભેચ્છા છે. મિત્રો, હવે આપણે જાણીશું એક ઘરેલું ઉપાય જે આપણા જીવનમાં ખાસ ઉપયોગી છે. તે ઉપાય છે ઘરમાં રહેલા મીઠાનો ચમત્કારિક ઉપાય. મિત્રો, આપણા ઘરમાં રોજબરોજ વપરાતો મીઠો માત્ર એક ખોરાકનો સ્વાદ નથી, પણ એ એક અદ્ભુત તત્વ છે જેમાં નકારાત્મક શક્તિઓને પોતાની અંદર ખેંચી લેવાની ચમત્કારિક શક્તિ રહેલી છે. મિત્રો, vastushastra અને પ્રાચીન તાંત્રિક વિદ્યા પ્રમાણે મીઠો શુદ્ધતા, સમૃદ્ધિ અને સુરક્ષાનું પ્રતીક છે. ઘણીવાર એવું બને છે કે ઘરમાં અજાણ્યા કારણોસર ઝઘડા વધે છે, પૈસા હોવા છતાં સારી રીતે ટકતા નથી, કામમાં અવરોધ આવે છે, દુશ્મન કે ઈર્ષાળુ લોકોનું દબાણ વધી જાય છે. આવી પરિસ્થિતિમાં મીઠાનો આ સરળ ઉપાય તમારા માટે ઢાલ સમાન સાબિત થઈ શકે છે. ઉપાય કરવાની રીત: 1. એક કાચના ગ્લાસમાં સ્વચ્છ પાણી ભરો. 2. તેમાં એક મુઠ્ઠી સાધારણ મીઠો નાખો. 3. આ ગ્લાસને પોતાના હાથમાં લઈ તમારા માથા ઉપરથી 3 વાર ફેરવો. જ્યારે તમે આ કરો ત્યારે મનમાં એક જ ભાવ રાખજો, મારા શરીર, મન અને ઘર ઉપર આવેલી બધી નકારાત્મકતા આ પાણી અને મીઠામાં સમાઈ જવી જોઈએ. 4. આ કર્યા પછી એ પાણી તરત જ ટોયલેટ અથવા નાળામાં વહાવી દો. કયા દિવસ આ ઉપાય કરવો શ્રેષ્ઠ ગણાય? શનિવાર અને મંગળવાર આ ઉપાય માટે સૌથી શ્રેષ્ઠ ગણાય છે. આ દિવસો નકારાત્મક શક્તિઓને નાશ કરવા અને દુશ્મનને શાંત કરવા માટે ખાસ અસરકારક હોય છે. ખાસ સાવધાનીઓ: આ ઉપાય કરતી વખતે મન શુદ્ધ અને ઈરાદો સકારાત્મક હોવો જોઈએ. કોઈને નુકસાન કરવો કે બદલો લેવા માટે આ ઉપાય ના કરવો જોઈએ.
ગ્લાસ હંમેશા કાચનો જ વાપરવો, સ્ટીલ કે પ્લાસ્ટિકનો નહીં. પાણી ફેંક્યા પછી પાછા વળી અને એ જગ્યાને જોવું નહીં. લાભ: તમારા શરીર અને ઓરમાંથી નકારાત્મક શક્તિઓ દૂર થઈ જશે. મિત્રો, દુશ્મનનો પ્રભાવ ધીમે ધીમે ઓછો થશે. ઘરમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ વધશે. તમારી અંદર એક અદ્ભુત હળવાશ અને આત્મવિશ્વાસ જન્મશે. મિત્રો, આ ઉપાય માત્ર એક માન્યતા નથી, પરંતુ અનેક લોકોએ તેનો લાભ પણ મેળવ્યો છે અને અનુભવ પણ કર્યો છે. સાચા દિલ અને શ્રદ્ધા સાથે કરશો તો દુશ્મન તમારા ઉપર જીત નહીં મેળવી શકે, પરંતુ તમારી સામે નમ્ર બની અને હાથ જોડશે. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી રાધે રાધે લખવાનું ભૂલશો નહીં. જો તમે અમારી ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ કરજો, કેમ કે આગળ પણ અમે આવી જ અગત્યની અને રસપ્રદ માહિતી લઈ અને આવવાના છીએ. આપ સૌને ખૂબ સારી શુભેચ્છાઓ મળતી રહે. આ સાથે મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌ મિત્રો સાથે મળી અને બોલીએ જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.